કેમ? કોને યાર, આવું શું કર્યું?
ઝઘડો છે બે જણા મારે. મરસું વઘાણ ગયા છે, પણ કીધું વઘાય અને
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી વ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. અને અત્યારમાં વાગી ગયા છે 8:30. વાઘુબાને ટિફિન બનાવીને આપ્યું અને અમારો સિદ્ધરાજને પપ્પા જોડે જવું હે બેટી? હા, પપ્પા જોડે જવું હે. એને વાઘુબા જોડે જવું હે. સુલતાનભાઈ એમને જે શૂટિંગમાં ફની દેશી બોય, મસ્ત દેશી બોયનું શૂટિંગ હે એમને. આઈ જાય, જો જો મમ્મી સીધા જો. એ ગુડુ ગુડુ, એ ગુડુ ગુડુ, એ ગુગલુ ગુગલુ. ઓલું લા, ઓલું લા, ઓલું વાહ વાલું તને બતાવું. આપણે સીધાના ટી શર્ટમાં જો વાઘ છે, જીરાફ છે, કુત્તો કુકો હે, કુકો હે. અત્યારમાં બહુ કાયો થાય જો મિત્રો. હે અત્યારે એના પપ્પા જોડે જાવું હે ને તો કેવો રોવસ જો. હે જો, એના પપ્પા જોડે જાવું હે. સીધો રોએ છે, સીધો રોએ છે, સીધો રોએ છે. અને મારા ગુગરે તૂટ આવ્યું તે. આ મમ્મા, આ મારો મમનન દીકો, મારું ગુગુ ગુગુ, મારું નેનું નેનું ટેણિયું. મિત્રો, જો અત્યારમાં હેરાન કરે છે મન સીધલો. ચા બનાવીને પીવા દેતો નહીં. ડાયો ડાયો ડીકો મારો, ડાયો ડાયો ડીકો. આજુ આથી આવી સાપા મેં. ઓહો હો હો હો, કેવું આવ્યું હા. મરચાનો ભાવ. રાધે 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 રાધે. મિત્રો, અમારો સિદ્ધરાજ જો અહીંયાથી આ બધું કાઢે છે. લે, આ કને કર્યું? મૂકી દો અહીંયા, આમાં આમાં મૂકી દો, આમાં આમાં. આ રેવું મૂકી દો. એવું ના કરાય બેટા. સીધા. क्या कर रहे हो बेटा? સીધા એ બેટો સિદ્ધરાજ.
ગોળીઓ લેવી જ પૈના. વાઘુબાન ટિફિન બનાવીને આપણે આપી દીધું હતું. હવે પથારીઓ લેવી છે, કપડાં વારવા સન. આજો સીધો શું કરે બેટા? ક્યાં મેલું બધું? આવા વસ્તુથી રમાય? આ છોકરો આવી વસ્તુથી રમસ. જો બોલો, શું કરવાનું કહો? બેટા, રમવાની વસ્તુ નહીં માં દીકા, લાવો માં છોડી. પપ્પાનું હે, પપ્પા મારશે પૈ તને. આમ મારશે, આમ મારશે, આમ ચમ મારશે પપ્પા, આમ મારશે. તોડી કાઢ્યું તો બોલજે હેલો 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 કે તો, હેલો કે તો, હેલો બોલવાનું બોલવાનું બોલો. એ હેલો હેલો સીધો તું બોલ. એ ઓકે હેલો સિદ્ધરાજ બોલો. જોર આવે છે બહુ જ. મૂકી દો આમાં. મિત્રો, ઉનાળો આવી ગયો હે. કાલે તો બીપી ઘટી ગયું હતું મારું બહુ બધું. દવાખાને ગયા હતા, ગોળીઓ લાયા હતા. અને તીખું ખાવાના હિસાબે, તો તીખું ખાવાના હિસાબે એસિડિટીને એવું થઈ ગયું હતું. તો કાલ દવા લેવા ગયા હતા અમે. દવા બવા લાયા. ડૉક્ટર કે બાટલા ચડાવવાના, બાટલા આ ભાઈ રહ્યો નહીં ને, બાટલા ચડાવવાના હતા. પછી દવા લી છે ડૉક્ટરે. પછી દવા અત્યારે ચા નાસ્તો કરીને લેવાની છે ગોળીઓ હજુ. સીધા બેટા મેં કીધે પપ્પા મારશે દીકા. આમાં સિદ્ધરાજ ઊંઘશે તાણે કોમ થાવ ના, સિદ્ધરાજ ઊંઘશે નહીં હાલ તો. તો મિત્રો, કપડાં વારવા છે, જો ગોદડા વારવાનું બધું પડ્યું કોમ. આપણે રાગ રાગ શાંતિથી કરીએ, કઈ ઉતાવળ નહીં.
જો મિત્રો, સિદ્ધરાજ ઉઠ્યો એવો. જો તમને સીધો બતાવો, સિદ્ધરાજ બતાવું. હેલો કેતા જાગ્યો, જાગ્યો ને હવે નાયો, નાવા બેહી ગયો મારો છોકરો. નીની કરે હે સીધો? હે એ સીધા, શું કરો બેટા? હમણાં ઉઠ્યો, ઉઠાવીને આપણે એને નવડાવી દીધો, ફ્રેશ થઈ જાય. બહુ મસ્ત મારો દીકરો. એ સીધો, શું હે શેમ્પુ? માથું ધોડાયું સરસ મજાનું ને કપડાં કાઢીને અહીંયા મૂક્યા છે. કપડાં આપણે બાકીના તો ધોઈ નાખ્યા, હવે એને નવડાવી દીધો હે. તો ચલો કપડાં બપડા પહેરાઈએ છોકરાને, તો પાણી સારું લાગે, જેમ કે ઉનાળો ચાલે અત્યારે એટલા માટે પાણી થોડુંક જ છે, અંદર ડૂબી ના જાય ને એટલા એના હિસાબે થોડુંક જ પાણી રાખ્યું છે અંદર. પાણી થોડુંક જ છે જો. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. એને કપડાં પહેરાવી દઈએ આપણે, તો બને રહેજો. અહીંયા દાળ ભાત આપણે બને, ભૂખે લાગી હો. તો ચલો મિત્રો, બાય. સીધાને કપડાં પહેરાઈએ આપણે. હા લે, ટી મસ્ત મજાનો શર્ટ છે. ચલો પાવડર નાખો. આ હા હા, વધારે પડી ગયો સીધા. ગરમી ના લાગે મારા છોકરાના. તૈયાર કરો દીકાના. કપડાં તો ઘણા બધા હી સીધાના, પણ કોટન ના હારા હતા હે ને સીધા. મને સીધો શર્ટમાં બહુ ગમે. સીધા તેલ ઢોળી ના નાખતો હો ને બેટા. આપણે સીધાના પ્રોડક્ટ હિમાલયનો જ બધો યુઝ કરું હું. નહીં સીધા, શેમ્પુ પાવડર બધું હે. કદી આપણે તો હારો હાબુ જોયો ને, નાવાને તો જોવો ને. આખી હિમાલયની કીટ વાપરવાની. આ પાવડર કેટલાનો હશે? 55 રૂપિયાનો. આપણે તો 10 વાળા હાબુ વાપર્યા છીએ આ જુદી તો નહીં સીધા. 10 વાળા હાબુ અમે વાપર્યા છીએ ને મારા મમ્મી પપ્પાએ તો આમાં હિમાલયનું પ્રોડક્ટ કેવો હોય કદી જોયે? તેલ ઢોળી ના નાખતો. એ એ શું કરી તે ઢોરી નાખ્યું તેલ? જો આ જો કપડાં બગાડે જો. ખોલતો નહીં. એટલું હેરાન કરી નાખે, તેલ ઢોરી નાખે, કપડાં બગડે. હવે શું કરવાનું કે ડાક તો જવાનું નહીં બેટા હવે માર છોડી. અલ્યા યાર, એવું ના કરાય સીધા. લે આની રમ, આ શેમ્પૂથી રમો બેટા. રમવાની વસ્તુ નહીં માર છોડી. ઢોરતો નહીં, ખુલતો નહીં. બહુ હોશિયાર છે પાહો. જો મોઢાથી કરીને તો ઢક્કણ ખોલે. આમ જો, આ જો, આમ જો, પેલે સામે જો, કયો ગોડો લાગે હતું.
રેત બેટા, એવું ના કર. આની પેલા એ મોટો બધો બોટલ લાવ્યા હતા ને, એ ઢોરી નાખી હતી આવી રીતે. બોલો, આ છોકરાએ, એને તો ખબર પડતી નહીં. શું કરીએ હવે? આવી રીતે લગાવા લઈએ બેહીએ એટલે ઢોરી નાખે. લે, આનથી રમ લે. એટલે પાવડર લગાવો, ચલો પાવડર લગાવો. ચડ્ડી પહેરો. બગાડી દીધું આખું. જો શું કરવાનું? તબિયત સારી રહેતી નહીં થોડી. એ મારો છોકરો. આજ તો સીધા ચોટી વાળી આપણે અહીંયા મસ્ત ચોટી બનાવી હો સીધા. એ તે ના ઢોરાઈ જાય બેટા. લે, એ લઈ ગયો, એ લઈ ગયો. પેલો મીનાળો આવ્યો જો. હાય બાપ, કેટલો મોટો મીનાળો હતો. અલ્યા, મીનાળો આવ્યો. સીધા સીધા માથું હરાવો, વાઘબા જેવું માથું હરાવો. ચલો, આમ બેસજો આગળ આવીને. વાઘબા જેવું અને પપ્પા જેવું માથું હરાઈએ આપણે. સીધાના પપ્પા જેવું માથું હરાવાનું દીકરા. માં સીધાને તો કેટલા મોટા મોટા વાળ થઈ ગયા છે જો. વાહ, મસ્ત વાળમાં છોડીને તો મોકળિયા મોકળિયા વાળ. જો મિત્રો, મારો સીધો એને પપ્પા જેવું માથું રાવ હ. ફોન અમાર સીધા લઈ લીધો. અલે યાર, રેકે સીધા. મિત્રો, સીધાનો વાળ છે મસ્ત જો, વકડિયા વકડિયા હે આખા વાળ એના પપ્પા જેવા હી. જો વાળ તો જો સીધાના. સીધા, એ સીધા, હાય હાય, પપ્પા જેવું માથું રાયું. આ તારી પપ્પા જેવું માથું રાયું. એટલે તારી, એટલે ઓ છોકરાએ પપ્પા જેવું માથું રાયું. હેડ્યો ઘડી વારે હારો રહો તો હારું. ચલો મિત્રો, મળીએ આપણે. દાળ વઘારવી છે હવે. જો દર્પણમાં જોવા આવ્યો છે, અહીંયા આગળ કાચમાં જોવા આવ્યો હે ને. સીધા તું કાચમાં જોવા આવ્યો બેટા? માથું જેવું વળાયું એ જોવા આવ્યો મારા છોકરા. હે હે, પાછળ આવીને.
ચલો મિત્રો, મળીએ. સીધા વાઘુભાના મમ્મી આયા, સીધા દાદી આયા હે. સીધા, એ સિદ્ધરાજ, બા બા.
હે. ઓકે.
હે?
Okay bye, okay.
કોણ આવ્યું?
બા.
આજ તો સીધાને જલસા હે, બા આવી ગયા હે એટલે. નહીં સીધા, આજ તો સીધાને જલસા હે, સીધાને બા આયા હે એટલે સીધાને તો અમારે આજ તો મોજે મોજ.
સીધો રમો નહીં સીધા રમણ બેટા.
મંદિરમાં જતો રહે.
મંદિરમાં જવા દે, જવા દે, કપણ વાગશે સીધા. થઈ ગયું મંદિર મેં.
ઊંઘતો નહીં જો.
તમે કાર્ય હોય તો કાર્ય થયું.
હા જો.
મંદિર પઈ ગયો.
એ સિદ્ધરાજ.
તે પઈ ગયો મંદિરમાં.
રોજ આવું કરે.
એ
એ.
તો પાડે.
આમ જો કે.
પાડે તું.
એ કાકો, આમ જુઓ કે પેલા.
ચલો મિત્રો, મળીએ.
એ કાકો.
તો જય માતાજી મિત્રો, આપણે વાગી ગયા છે 7. વાઘુભાઈ બતાવો તમારે દૂધ લેવા ગયા હતા. ક્યાં ગયા હતા?
દૂધ લેવા.
તો આજે અમારે ખાવાનું બસ સાદું નોર્મલ જ રાખીએ, નહીં શૈલેષ?
ના લાગે.
નોર્મલ દૂધ, ખીચડી, બાજરીનો રોટલો અને વાઘભાઈ મરચું ખાવું હતું, એટલે આપણે એવું જ બનાવીશું કે એવું બનાવ્યું જ છે એવું. તો એક સાઈડ આપણે ખીચડી, મને ડૉક્ટરે કીધું હતું કે હલકો ખોરાક ખાજો. આપણે અહીંયા ખીચડી મૂકી દીધી. અહીંયા કડક મસ્ત મજાનો વાઘબાન બાજરીનો રોટલો બનાવે. અહીંયા આપણે મરચું હવે વાટવાનું મારે. તો વાઘુબાને મારે દૂધની ખીચડી ખાવાની હતી. તો વાઘુબાને કીધું તમે દૂધની ખીચડી ખાઈ લો, હલકો ખોરાક ખારો રાત્રે નહીં.
આ દૂધની ખીચડી.
અને વાઘુભાઈ આજ તો કેરીઓ જબ્બર ખાધી.
એટલે પેટમાં દુખાશે.
એવું સારું. ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો શૈલેષ, મરચું મેં વાટી, વઘારવું છે તમારા માટે? વઘારી નહીં, તેલમાં કકડાઈ દઉં.
મગજ સવાનું.
કેરીઓ બહુ
મારી આ હારી કીધું કે મરસું વઘારવાનું તો વઘાર કરો ને, નાટક કર્યું છે.
પેલો છોકરો ઉઠી જાય શૈલેષ.
કહું છું કે મરસું વઘાર તો વઘાર ન હોય, આ નાટક કર્યું છે.
આ કેરીઓ ખાઈ ખાઈને જો.
તાણ.
આ કેરીઓ સોની સોની ખાધી. મારો બ્લોગ બનાવે તો પણ મેળ આવ્યો નહીં.
એક વાર કીધું કે મરસું વઘારે તો મરસું કે છે, પૂછે પાછી કે મરસું વઘારવું છે, વાટેલું મરસું વઘાર કીધું.
સારું ચલો, જય માતાજી મિત્રો. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કેજો કોણ યાર, આવું શું કર્યું?
ઝઘડો છે બે જણા મારે. મરસું વઘાર ગયા છે પણ કીધું વઘાય. અને વિડીયો ગમે લાઈક કરજો.
તમે કદાચ તોલી લાગુ.
હા, પૂરા.
સારું, ચલો.
લાગે છે દાઢી તોડી છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.